એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અરે બાજરી જબરી થઈ ગઈ ને, આ તો પોણી પોણી વારું ને, આ તો ધૂળેટી રમવા જો પેલા બાપભાઈ ના ઘેર જ જવા દે મને તો. બાબુભાઈ એકલા જ બેઠા હોય એવું લાગે હમણાં. અરે ધૂળેટીનો કોઈનો મહેમાન જ નહીં રહ્યો અત્યારે તો. અરે તહેવાર હોય ને એટલે ફોનમાં લઈને ઊંધું ગાડીનું આમ ટચક ટચક કર કર જ કરે. આ તો લાવે ને બાપભાઈને તો આગળ જવા દે.
હેડા તા આપણે બે હેપી હોલી કરી લઈશું ને.
હેડો હેડો. ના, પેલો આપણે RudanGROUP એ ગાડી બેઠ્યું હોય ને.
પણ પછી પેલા આપણે બે કરી લઈએ.
અરે ઓહો હો, પેલા આપણા રમેશભાઈ ખરા ને, આપણે કેમેરામેન, એમનો હોતે પાહા બોલાવાના.
હા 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 હારું હેડા તા.
હ સારું, એ બધાને બોલાવીશું આજ તો.
અજયભાઈ માટે લાવ્યો હો સ્પેશિયલ.
આવો ને, આ તો જબ્બર ફૂટ, આમાં તો કલર હ એવું ને.
હા હા, તો અમે એવો જ હતો હતો.
હા, તે આપણે જઈએ એમના જોડે જ જઈએ.
હા
હાડો.
હા.
એટલે અજયભાઈ, તમે અહીં કેમ લાયા અમને?
ઓ લેવો ભાઈ, આ ધૂળેટી થઈ અને બધા કલર ને એ પાણી બોણી સોટા ને મને તો સારું ઓછું ફાવે, મને તો એલર્જી થઈ જાય.
એવું મને તો એવું થાય.
એવું ને એટલે તો હું નશિયા તમને અહીં લેન.
હોવ
અને પેલા બાપભાઈ ને પેલા બળદેવ કાકાની તમે ધૂળેટી જોઈ નહીં?
હો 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 હાર
મારું સારું કૂડ ને ઓઇલ ને બોઇલ બધું ચોપડે હે.
પોતરા એવું લઈને આવે.
પોદરાય પા બહુ ગહ. અને પોદરા તો એવા લાવવા ને તે કઈ બેહક બેસેલી ભેંસ હોય ને, બીમાર ભેંસના નકરા ગંધા એવા પોદરા પા આપણે ચોપડે હે.
હોવ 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 એવા એવા જ લાવ આ પોતરા એવા.
એટલે મને તો ઉલક પાવું આજે તો મને ખાવાની ભાવતું નહીં. એટલે સંજાભાઈ કઈક બોલો ને.
શું બોલે?
ચમ ધૂળેટી તમને નહીં ગમતી?
મને નહીં કામ.
નહીં ગમતી? તારું નહીં ગમતી?
તને ગમા ભાઈ?
એકલા તો આપણે એને શેર હાર થયું અને એવા આપણે ખોરતા ખોરતા આપા આવે ના, એટલે આપણે ઓઠા બે રહીએ બરોબર.
હાલ થયું આપણે એની.
એટલે વિપુલભાઈ, પેલા જે ધૂળેટી નહીં રહી ખબર હે?
હા સાચી વાત.
પેલા તો બહુ ધૂળેટી રમાતી હતી અને હવે તો કઈ મજા જ નહીં આવતી. એટલે ભાઈ તું જો અહીં આવ્યો ગામમાં અહીં
ગામમાં અલ્યા ગામમાં તો જબરજસ્ત, ગામમાં તો જબરજસ્ત ધૂળેટી રમવા મળી.
ગમે હે
એવું
હો, પેલા બળદેવ કાકો અને બાબુ કાકો તો જબરજસ્ત રમા.
એવું એવા આપા જ નહીં આવતા ને?
હો, આપા જ આવો.
આપા આવે
આપા
હો,
સારું. આજ તો ભૂખા કઈ નાખી એવા તો બહુ ધૂળેટી રમા.
તો આપણે અહીં બીજે નાહી જવું પડશે.
એ તો તમારા જ હોતા હ.
અમન સારું,
હો.
એટલે આપણને હોધો લે આવે તો
અમન આપણને જ હતા. હવે આપણે ચોક ખંતાઈ ગઈ દિયોલમ ચોક જઈને.
હોવે આ બાજુ નાહી જઈએ.
હો લે વિપુલભાઈ, હેડો હેડો આપણે જઈએ બીજે જઈએ.
હા હા હેડા હેડા.
હેડો હેડો ને હારા.
હવે આ પેલા પાછા પલાળશે આપણે.
હો હેડો હેડો.
અલે ઓહો, અરે અલે જબરા જબરા રમહ ના.
અને છોકરો અરે
હા હા,
અરે અજયભાઈ એમને જોયા ને?
એ તો
ચો ગાડી ગયા લે?
મને ઓલે ચોપડો
અલે
ડોલાનો પોદરો લાય. અરે મારા શું કરે ચોપડો? હા,
અલે ઓને ચોપડા.
અરે મારા શું કરે ચોપડો?
અલે એને શું લે?
હોળીના ઢોલ વાગ્યા રે, ગેંડાલે દારૂડિયો.
ઓ ગેંડલ દારૂડિયો. એ ઢોલના તાલે નાચે રે ઓ ગેંડલ દારૂડિયો, ઓ ગેંડલ દારૂડિયો.
કોતરો લઈ આવો.
લઈ આવીએ, લઈ આવીએ.
અરે ભાઈ, પેલા અજયભાઈ ને એવા ચોકાડી ગયા, ચોકાડી.
એ તો પેલ બાજુ તો બે
હેડો તે હેડો હેડો રમવાજી.
હેડો હેડો હેડો.
હે પાણી
ઓએ આપણે હેપી હોલી કરી પડે. લો હેડો, happy Holi, happy Holi, happy Holi.
અલે અજયભાઈ, હેપી હોલી.
હા, પેલા રમેશભાઈ ડાયરેક્ટર માટે રાખવું પડશે ને.
હોવા હોવા હોવા, ડાયરેક્ટર માટે.
હા લો તો હેડો, એમના માટે રાખીએ. લો થોડી થોડી લે લો બધો.
અલે
અરે બાપા, અરે આ ગાડી બેઠે હા, હંતાઈ રહ્યા. ઓય
બોલશો ના કોઈ છોકરો.
ઓય, અડધા ઓમ છે ને, અડધા આપણે આ બાજુ જઈએ, બરાબર? ઘણે ઘણે વચ્ચે ઘેરી જ લેવાને એમને.
હા છોકરો, તમે આમ આમ રહી રહ્યા.
લે તરુણભાઈ, જગ્યા હારી મળી હો.
હા,
આજ તો ચોક ઘેર બેર જવું નહીં ખાવાય.
હોવા આજે નાઈ જાવ.
હા પેલા લોકો આવતા જ છે ને કર.
ફોરા છે તાર.
હોવો હેડો, હોવો છોકરો આવીને કહી ગયો.
પેલો છોકરો આઈને ના કહી ગયો આપડે. અરે પેલા આલે
અલે નાહો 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 નાહો. અલે આ ભાઈ બાજુ ના અલે આ ઘેરી નાખે.
અરે ભાઈ, એ તો જાવ લે.
અલે જાદો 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 અલે જાદો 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 જાદો.
અરે ઉભરા લે, બેહો લે, ઓલે ઓય.
હવાની ચો ના આવી ગઈ, હવારને હોદ્દે તમે.
અરે હવાને, અરે તું ચો ગયેલો લે?
અલે ભાઈ યાર, તમારે અમે કલરની બીક લાગે એકલા.
અરે શું કલરની બીક
અલે અમે
અરે
લાગે?
બસ હેડો હેડો ભાઈ બસ.
Happy Holi, happy Holi, happy Holi.
અલે હેપી હોલી.
હા હા બસ બસ, મજા મજા. હા અમે તમને ધૂળેટી રમાડીએ બાપભાઈ.
રે હોલિયા में ઉડા રે ગુલાલ, કયો રે મંગે જડ સહા.
હોલિયા में ઉડે રે ગુલાલ, કયો રે મંગે તરસે.
રે હોલિયા में ઉડા રે ગુલાલ, કયો રે મંગે જડ સહા.
હોલિયા में ઉડે રે ગુલાલ, કયો રે મંગે તરસે.
રે મારી એ મંગે તર ચુડલા વાલી, મારી એ.
હેપી હોલી. મારી વાત સાંભળો, આપણે એક માણસ રહી ગયા.
હા, કોણ?
એટલે ભાઈ રમેશભાઈ
અરે હોવે લે, રમેશભાઈ તો જો દેખાય જ નહીં.
હોવા લે.
અરે એમના એમના જોડે જી હેડો તમે.
હો એટલે હેડો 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 હેડો.
હેડો હેડો હેડો.
રોટી થઈ હ ને આ બાબાઈ ને બળદેવભાઈ ને અજયભાઈ મને હોતા છે, પણ આ તો હું શેતમ આવીને હંતાયો. છ વાગ્યા વગર ઘેર જવું નહીં. મારા બેટા હમણાં આવશે ને કલર ને ઓઇલ ને કૂડ ને બૂટ લઈને બધું કાળું મેચ પેલી વાર કહી નાખ્યું, હજુ કલર જતો નહીં. ના ચીકોડીનો મૂરિયો જો તો બાપા આવા ને આવા થયા. હવે બે દાડા ઉપાડવી પડશે. ડોહાન મૂરિયું બતાવું આજ તો, પછી ઉપાડી નાખું બે દાડા પછી. આ ડોરોટીના હાથ તો આજે જ ઉપાડવાની ઈચ્છા હતી. આ મૂરિયું પાછું ગાલ દે આજે. અને આ મારું બોરસું આખું ટોરું આવે બાપુ બાપુ નાખવા દો કે મારા ભૂકા આખું ટોરું આવે.
અલા ચાલો ને.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi. બસ ઊભા થાઓ, ઊભા થાઓ,
અરે ઉભા થા જાઓ, ઉભા થા જાઓ. અરે ઉભા થા જાઓ.
ઊભા થાઓ, ઊભા.
અરે ઉભા થા જાઓ.
હેપી હોલી.
માટું કયું હાલે માટું?
અરે માથા
અલ્યા રમેશભાઈ રહી ગયા.
અલે હેપી હોલી કરવા દો હમણાં.
અલા બોસ લ્યા, બસ લ્યા, પૈસા પલ્લી ગયા લ્યા.
હેપી હોલી,
અલા બસ લ્યા,
હેપી હોલી.
અલા બસ પૈસા પલળી ગયા.
ઓ તમારો ધોતી ને હારી ગયો.
અરે હોલી
અલ્યા હારા વાપર દીધો આખા દનનો નતો પલળવા હતા તો આખા દનનો હેતમ બેરેલો.
ભલે બંને કાકા તમારું ધોતિયું.
મારા ઓળશા બહુ ખોટા તમે હો. કોને કીધું કોને કીધું તું ખેતરમાં?
કેવું મજા આવી પણ નહીં. અરે પેલા છોકરોએ વાત માલી કે રમેશભાઈ તો આગળ ખેતરમાં
હા ચડી ગયો,
વાપી ગયા.
હા મારે તો ધોતિયું નીકળી ગયું.
વાપાડી દીધો બાપા. તમને લાલ ચોર કઈ નાખ્યું.
હો, લાલ ચોર કઈ નાખ્યા આ લોકોએ.
હવે શું કરીશું તા?
હા ખજૂર બજૂર ખાઈએ.
હા ચડ્યો.
ખજૂર લાયા?
ઘેર આવવું પડે હવે, બધું ઘેર.
ઘેર જશું
કાલે તા ખજૂર રાખવા, કાલે ખાઈશું.
કાલે રાખીએ ખજૂર ને સેવ ને બધું રાખીએ, બરાબર.
જો મિત્રો આ વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.